નમસ્કાર આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ગુજરાત સુરત શહેર પોલીસ ઝોન બે દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન અને લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું સુરત શહેર પોલીસ દ્વારા ભાટેના કોમ્યુનિટી હોલ ખાતે લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું વ્યાજખોરો સામે કડક પગલા લેવામાં આવી રહ્યા છે ત્યારે લોકોને સસ્તા વ્યાજે લોન મળી રહે તેવા પ્રયાસો સુરત પોલીસ દ્વારા કરવામાં આવ્યા હતા લોકો વ્યાજખોરોના ફંદામાં ન ફસાય એ માટે એક વિશેષ અભિયાન અને લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું આ આયોજનની અંદર મોટી સંખ્યામાં વેપારીઓ અને મધ્યમ વર્ગના લોકો જોડાયા હતા અને જેમને લોનની જરૂર હતી તે લોકોએ સ્થળ પર જ ઓછા વ્યાજે લોન મેળવી હતી આ લોન મેળાના આયોજનમાં સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ વાબાંગ જામીર સાહેબ અને અન્ય પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ત્યારે સ્થાનિક લોકોને બેંકના ચેકના માધ્યમથી લોન અપાવી હતી અને પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું તમારી આજુબાજુમાં અથવા તમારી સાથે દબાણ હોય તો જરા પણ ડરવાની જરૂર નથી સુરત શહેર દ્વારા એના વિસ્તારમાં આવતા તમામ પોલીસ સ્ટેશનો ના એક લોક દરબારના આયોજન કરવામાં આવેલા છે જેમાં વ્યાજખોરોથી લોકોનો બચાવવા માટે જે રીતે જો લોકો નાની નાની સમસ્યાને લીધે જોએ લોકો મોટા વ્યાજ ઉપર જો પૈસા લે છે વ્યાજખોરોથી એનાથી કેવી રીતે અલ્ટરનેટ એના બીજા શું આમાં મદદ કરી શકીએ એના ધ્યાનમાં રાખીને જો સુરત શહેરમાં સ્યુટેક્સ કોપરેટિવ બેંક જેના ચેરમેન શ્રી કમલભાઈ તુલશ્યાન છે એના એની પૂરી ટીમ અને આજે અમારે પોલીસ અધિકારીઓની ટીમ એના સંયુક્ત ઉપક્રમે બધા આજે અત્યાર સુધી બાવીસ જેટલા લોકોના પંદર લાખ રૂપિયાના ચેકોને વિતરણ કરવામાં આવેલા છે જેમાં ખાસ કરીને આ બધા લોકો જો કોઈ રેકડી લગાવે છે કોઈ શાકભાજી વેચે છે કોઈ નાના ઝરીને કામ કરે છે કોઈ એસએમસીમાં કોઈ સફાઈ કામ કરતા હોય એના કોઈ બિઝનેસ માટે પૈસાની જરૂરિયાત હોય આ પ્રકારના અલગ અલગ જો જરૂરિયાત મંદોના એક લાખ સુધી તકના રકમના કુલ પંદર લાખ રૂપિયા જો બાવીસ લોકોમાં જો વિતરણ કરવામાં આવેલા છે અને સો જેટલા લોકો અત્યારે જો એ ફોર્મ અપ્લાય કરેલા છે જેના અત્યારે બેંક તરફથી પ્રક્રિયા ચાલે છે જે એના પર જો પૈસા મળશે જોઈએ મૂલ અપના એ પર્પઝ છે કે અમે લોકો જ્યારે બધા તપાસો કરીએ છીએ જોઈએ છીએ કે નાની નાની રકમ પંદર હજાર વીસ હજાર ત્રીસ હજાર લે અને પાંચ લાખ દસ લાખ રૂપિયા તક આ લોકો આપી દે આ બે ચાર વર્ષોમાં એના વ્યાજના છતાં જો એના પૂરા થતા નથી એના ધ્યાનમાં રાખીને કે આ લોકોને અલ્ટરનેટ પૈસા ક્યાંથી મળે આ બેંકના લોન મેળાના આયોજન જો આજે થયા તો આ લોન મેળાના માધ્યમથી લોકોના મળી રહ્યા છે જો પૈસા મળી રહ્યા છે લોકો ખૂબ અલગ અલગ આ જો મારે અભી રિસેન્ટલી જો બીજા લોન મેળા છે સિટેક્સ બેંક તરફથી આવનાર દિવસોમાં ઓર બી લોન મેળાના આયોજન અમે લોકો કરવાના છીએ જેમાં મારા નાના વેપારીઓનો રાહત થાય અને વ્યાજખોરો ઉપર જો અમે લોકો એકદમ કડક અંકુશ એના ઉપર લગાવી શકીએ જનરલી જનરલી લોકોના મનમાં શું હોય છે કે લોન લેવા માટે ઘણા બધા ડોક્યુમેન્ટ્સ આપવા પડે ઘણા બધા કાગળો આપવા પડે એવું નથી આજે જો સિટેક્સ બેંક તરફ બહુ જ એકદમ હળવી પ્રક્રિયા દ્વારા બહુ જ હળવી પ્રક્રિયા દ્વારા લોન બધાને મળી રહ્યા છે જેના લીધે કોઈ મનમાં આ નહીં વિચારો કે બેન્ક લોન લેવાના હોય તો ઘણા બધા પ્રોપર્ટીની વિગત આપો ઘણા બધા જોએ તમે ગીરવી મૂકવા મળે એવા કંઈ નથી જોઈએ સિમ્પલિસ્ટ પ્રોસિજર છે આપ લોકો આવશો જોઈએ બસ છોટા મોટા જો ગેરંટી સાથે તમે બહુ નાની મતલબ નામ માત્ર ગેરંટી સાથે તમે પૈસા પૈસા મળી જશે તમે એનાથી ઓછા ઇન્ટરેસ્ટવાળા પૈસા છે એના કામ ધંધા બિઝનેસ કરો તમારે કોઈ પઠાણી ઉઘરાણી નથી કરવાના જેના લીધે તમે વ્યાજ ખરવાનું ચંગુલ છે તમે દૂર રહી શકો મારી આ મીડિયાના મિત્રો છે રિક્વેસ્ટ છે કે આપ ન થકી બીજા લોકો તક આ મેસેજ જાય જેથી બીજા લોકો બી આવનારા અમારા લોકોને જો લોન મેલા અથવા આ બેંકોમાં જાય અને નાની નાની રકમને આપના લોન કરાવીને કામ ધંધા બિઝનેસ કરી શકે છે ઓકે જો તરહો પી ન્યૂઝ ગુજરાત